દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ પાણી આ વાળાનું વાળ્યું હોય ને એક લગી લગી જાય છે, ના હોય ને તો ફૂલ કરી નાખું. અમે કોઈ પાવા તો હો નહીં. ઓહો, હા ફોટીએ તો ફૂલ ભરાઈને જાય છે ને, ફૂલ હેડિંગ વધી ગાલું. આ પછા ના હોય ને તો ખાવ બરાબર નહીં, બધું પાણી આમ જ જા. હા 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 ફૂલ ભરીને જા. હા હું તાન હા પીરા રાયડો તો પાઈ દીધો છે, ચિંતા નહીં. હવે વાળી છે ગવમ થોડું બાકી હતું ને, હવે પીર જવા દે મને. હા ખા જવું પડશે ભાઈ. ને કોકલિયા ને પાણી ફૂલ કરી છે, ફાટી ના જાય. હા હા જવા દે. હા હા નેક તો ભરી જાય ને. કારકુનનો ફોન આવી ગયો હતો, તે મેં કીધું રાતના નવ વાગશે કહું. તે કારકુન કે રાતના નવ વાગે ને એવું કરવાનું જ નહીં કે તું તાર આખું એડિંગ બાંધી કાઢ, આખું પોટી ભરીને પાણી લાવી કે જેમ પાણી પાછળ આવવાનું છે કે હું તને આપો ચિંતા. સો વાગ્યા મરી મરી પી રહા અને આપણો તો દાળ જ પાવાનું છે પાણી. પેલા ભગત રહ્યા ને એમાં તો રાતી ચાલવાનું, તાણા સીધા થોય રહ્યા, ઓછા નહીં પાહા. તું નેક ભરી પાણી જાય છે. હો જતો આમાં તો કારકુને જબરજસ્ત મળે અહીં. રાતે તો પાણી કદી લેવાનું જ નહીં, પાણી તો દાળ પાવાનું. અને કીધું છે કે રાત તો પેલા ભગત વાળાની કાઢી નાખેલા હે ને, પેલા કાળુન બાબુન યુવાન, અમાર તો ભાઈ છે પાછા. આજે તો ઠરવા દોય પેલા ભગતરોને રાતે તાપી જોય, પાણી વાળે જોય. ગમે તે ભાઈ તો આપણો કા, એટલે આપણા બાજુ શેડ ખેંચે. પાણી તો ફૂલ આવે છે, ચિંતા નહીં. ઓહો હો હો હો, એટલે આ ચિયો આવે છે પાછો ડબલું હાથમાં છે અને પાઇપ છે.
ઓહો હો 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 ભગત, ચમ વહેલો વહેલો આવી ગયો ભાઈ?
હા
ફોન નતો આ કારકુનનો?
ના.
અલે ભગત, મારા પર ફોન આવ્યો તો કીધું તું ને કે સો વાગ્યા સુધી તારા પાણી વાળવાનું અને તારા સો વાગ્યા પછી રેલો વળશે.
ઓહો, ચમ એટલે અમારે રાતે જ પાવાનું?
એટલે એ તો ભગત એ બધું મારે જોવા નહીં, તું આખી રાત હા ને પોણી ફેવરી કાઢજે અને સવારે કોળભાઈ આવી જશે પાવા.
નહીં પાવ મારે.
એ ભગત, એટલે શું કરી તું ગરમીમાં આવતું નહીં કરવાની.
એટલે દાંત તારે પાવાનું અને રાતે અમારે પાવાનું નહીં.
આ બધી ગરમી હે ને એ કારકુન પાન જઈને કરવાની તારે. અમે તો પહોંચ્યા છીએ.
આગળ છે બક નહીં મેલું તું. હા ખા જો વાત કરી પોણી ફોટે નહીં દાગ ને અમુક મેલું.
એટલે ફોટિયા મેલે ફોટિયા. એ ભગત, આવું નહીં કરવાનું હો, આ તો ચોરી કહેવાય.
એટલે આવ્યો ને કાકુ તમારા જેવો અને તમે કાકુના જેવા હો સગનલાલ.
એમ નહીં, રાતે પાછો જોર આવે છે.
કા દારા આવું નહીં ચાલે?
એ બધું તમને જે ગોઠવણી કરી ને એ બધા પાવાનું તમારે.
એટલે એ વાત કો મામા તેના ઘઉં પાય મુએ એ રાતી પાયતા અને અત્યારે તમાકુ પાવાની એ રાતી પાવાની મારે
એ તો તમારે રાતે જ આલી.
કુદરત જઈ દોતા યા કે ને મને ખબર છે તમે બધા ને એક જ મારા મનકા હો.
એ ભગત, આ બધી ગરમી હે ને મારા જોડે નહીં કરવાની, એ બધું તારા કારકુન નથી કહેવાનું.
એટલે નહીં આ નિયમ તમે કાઢ્યો લે કે સરકારે કાઢ્યો કે છે મને?
આ નિયમ તો અમે બનાવ્યો.
એ બળધ્યા બોલતા આવડે લે.
એમ નહીં,
એટલે અમારે રાતે પાવાનું અને તારે દાળ પાવાનું નહીં. આ નિયમ તમારો ઘરનો.
અમારો છે ને ફોરમ ભરવા, કદી ફોરમ ભરવા ને અમે ભાઈઓ છીએ, અમાર ભાઈ છે ને તે અમારી બાજુ જ છીએ.
એક તો ફોર્મ હજુ બાકી નહીં મેલ્યું. ભૂખો ભૂખલે છે જા. અને આગળ જઈ બખ ને મેલું તા ભજન લાવી આવે ને તો લીયા જા.
એટલે ભગત,
તો આમાં તાકાત હોય તો આ સુધી આ કોઈ ટકરાણો ને આ સુધી હાથમાં આવ્યું નહીં.
અરે ટકરાવાની તો વાત કરી, પોણી પાઇપ તો નહીં પેલા દાદા તો રાતે બીવાય કોઈ શીખે તું?
કુમ બીવા એટલે લે મન તો કોઈની બીક લાગતી નહીં, તારી બીક લાગતી નહીં કે કાકુની બીક લાગતી નહીં.
રાતે બીવાય તો તાણ
મન તો હવે કહી દીધું.
એ મફતનું પાણી લેવું ગરમી નહીં કરી લે ભગત.
એ મફતનું કોને કોઈ લે, મફતનું કોને કોઈ લે તું?
આ તાર આ મફતનું છક તાણ આવી ગયા હો.
આમ તુજે કઈનું બિલ ભરાઈ ગયું ભૂખું લેજે.
તે એક કામ કર, ઉભો રે ઓય, હું પેલા સરપંચને બોલાવું છું, એ બધી ગરમી ઓન કરજો રાખજે.
કીધું નહીં તાર જેના બોલાય બોલાય. આમ જો આગળ બંકુ ઉભો રહ્યો વાત જોઈને.
લે અરે બગદાણી મેલશે ને તો મારા હા ના રેલો પડી જાય, તે મારા પાસે રાત થઈ જાય. હા ના હોય ને તો કારકુનને ફોન કરીને બોલાવું. મારો બેટો જીયો હતો, મને જવા દે.
સરપંચ, આપણે હવે આ રેલો ગોઠવી નાખો.
એ તો મને ખબર હતી કાયરે રહ્યો ને બે દાડા પાછો પેલો ખૈડ થઈ ગયો છે ને ગવાનો આવશે પાછો.
એટલે જ આ
ગોઠવણી કરીને મેલી છે, ના હોય તો રાતે ડોશીને બે પહોંચી જો.
મને તો ખબર હતી હો કે આ સરપંચ હે ને રાતે જ ગોઠવી છે, પણ હું એ પાહો રાત તો તો પાહો બાદશાહ નહીં.
એ તો મને ખબર છે કે રાતે ચિયા ચિયા પાવા વાળા છે તો કાઢેલા છે.
હા બરોબર.
એક તું તમારા વાહ વાળા ચી કાંઠા પાછા અમારા પેલા ખોળો જે ખરા ને દાડા પાછા વાઘની વાતો કરી ને રાતી ખરા ને શિયાળ જેવા થઈ જાય છે.
હા
એટલે રાતના યુવાન પાવરમાં ગોઠવતો જ નહીં હું.
બરોબર છે, હું એ જબરજસ્ત જ બી હોઉં. હજુ તો તમને તો ખબર છે કે હું રાતે વાળો છું કે દાડા.
મગજનું કહું છું હું, ના હોય ને તો જે બે ત્રણ ચાર વીઘા પાવું હોય ને તે તાર રાતી ભરી જ ગાઢ.
હા ઓ આપણે નહીં પેલો ઓઘાન તૈયારી ચાર કાપલો પૈ જ દઉં ના હોય તો
ઓવો ઓવો, ના ના બરોબર છે. અમારા પેલા રે ને સગલો ને ઈવન રાતી બીક લાગે છે.
સગલો ને ઓવા બરોબર. કાકા નેના ખરા કાચું
એ એ મગન એવી દોઢી વાત કરવાની જ નહીં સરપંચ ના આગળ.
તાર એ ગયડો છે એમ ના એમ એનો છોકરો પરણાવવા આવ્યો તોય બીવાય છે.
પણ આમાં કેવું હોય છે ખબર છે?
હા
હાલ તો ના વાત કરી ખોળાની કે દાડા વાઘની વાતો કરવાની ને પાછું રાતી બખોલમાં બેસી જવાનું.
એ તો આખી વાત મને ખબર છે કે દાડા દાડા ભાઈઓ અને આ પાડકરા નિવન રાતી હાલવાનું.
અમાર સગનની હવારનું પાય છે પણ રેલા તકવાય આવ્યો નહીં. યો છે પાછો મોકલ્યો છે.
બરોબર છે, હું એના પૈ નીકળું હો.
આ દોસ્ત દોસ્તો દોસ્તો તો પેલો કૂતરો હળ પડ્યો ના હોય, પેલો ભગતલો એવું નહીં દેખાતું,
શીખર હપ્તો નો હપ્તો આવતો લાગે.
નહીં આવતો.
ઓ હું એ જઉં ના હોતો.
ના ના આયરો ને પાછો તરસ્યો થયો હોય ને તો એ પટ્ટીઓ મારે એવો છે પાછો.
સરપંચ રેલો પડી ગયો.
હા
હા
શું થયું?
સરપંચ, હા તમે પેલા ભગતરામ રાત નહીં આલી પાવાની,
અરે ભગત તો કદી દાડો ગોઠવ્યું છે
તમને ખબર નહીં મારા હવારનું પાણી ચાલુ હોય તે પેલા ભગતરામ બક નળો લઈને ચોકન મોકલાવાના આવતું હતું તમારે.
કોને?
ભગતડો એ જો ઈકન બકતળી લઈને ક્યાં ફોટે મેલું કે.
ભગત રો એ એ એ તું સગન ને બેસ ને, એ તો મને ખબર છે તારે રાત પડવાની થાય ને એટલે બધો બોનો છે બંધ કરવાનો.
સરપંચ તમે બનાવવાની વાતો કરશો નહીં હો. એ ભગતરામ તમે રાત આલી છે ખબર છે મને.
એટલે આ રસ્તો નહીં લે, આ રસ્તો નહીં તો પછી ભગતરો ઉડી ગયો.
હા સા એ મને ખબર નહીં, એ તો કહેતો ખબર હે કે બુઢાને બોલાવજે કે પાણી તો હું જ વાળ્યો દાડા કે.
એ એ એ સગન બનાવવાની વાતો કરે જ નહીં, એનો રસ્તો દાસ. એટલા માટે તો હું આ ઠાઠડી લઈને હોય બેઠો છું અવારોની લે.
તમે હેડજો કે હેડજો તમે. આ મારા રેલો પડી ગયો, ઈ મને મારે રાત આવશે.
એટલે આમ હાથું પછી તું
તાણ આ મારા બે કલાકનું પાણી છે.
નબકનાળો લઈને ગયો આ ભગતરો.
ઓવા તાણ તમે તો યાર કેવું બોલતો હતો કે આખો તો રાત આલી છે અમન કે.
હા
તાણ સરપંચ તમે એડવાન્સ કરજો. આ પેલો રેલો કરશે ને તો મારા હમણાં રહી જવા કરજો.
એટલે સગન હું કહું છું
હા તમે તો શીખબર કારકુન છો કે કોણ છો?
તમને, અરે હું કારકુન ના હોય ને તો તમારા પેલા ભાઠા પડી રહ્યા હોત ભાઠા ને રાતી તમારો કોમ નહીં પોણો વાળો એ તો પેલા ભગતરો ને જ વાળી.
હા તારું ઊભા થતા નહીં તમે. એ તો સારું છે સર, તમે ચો ના પાડી.
હેડાવ હેડાવ એ તો હું જોઉં છું કોણ છે.
સરપંચને તો કીધું છે રાતે, પણ રાતે થયો વાળક, રાતે ઠંડી અવાય અને પાછી બીકે લાગે છે મને તો જબરજસ્ત. મારા બેટા કોઈ રાયડો પડ્યો છે પણ લગાડે પાતો નહીં ભગતરો. આ હુકર હેડ્યું છે એટલે હઈ આ નળો લઈને કયો સાહેબ રહ્યો? જવા દે મને. એ એ એ એ ચિયો લે એ એ હા હા ભગત તો
અરે એ હા ખા કલ્યા
અને આવું કરી તું
બખનારી મેલું છે પોણી વાળું
તમે એટલે નહીં ચાલતા રેલો
તને જી ખબર નહીં, આપણે તો રાતના રાજા નહીં.
એટલે રાતે ગોઠવી તો કો તારા.
રાતે ગોઠવ્યું હતું ને, આ તો ચાલુ કરી દીધું તું.
હા મારે એવું જ થયું ભગત.
હું કહેતો તો મારા ભાઈ થોડો ટેકો કર કે મને પેલી વાર હાથ લાગતા તો પાણી બહાર ના નીકળી જાય.
હા હું કરું છું, મારે રાતે ગોઠવ્યું હોય ને તો મેં તાર જેવું જ કરવા હેડ્યો. રે તું તાર જલસું પેલ સાહેબ
જલ
ગાય ગામ વેડો
અરે નેચું રાખ કે લે, નેચું રાખ નેચું.
જમ. અલે લે
આ શું કર્યું લે?
હું થયું?
તારામાં બુદ્ધિ જ નહીં કે
એટલે બુદ્ધું તો છે લે તો નહીં ભગત
નેચું મેળવાનું કીધું તું, આમ બધું પણ આવી ગયું કહો મારે
પેટે બે
મગન ખરેખર તારામાં લગીરી બુદ્ધિ નહીં કે.
અરે ને વેડજે
અને આવું કર્યું
ને તું રાખું છે.
અલા બધા પેલી બાજુ હાથ દબાય તો મુઠ્ઠી દબાઈ દે કે. મગન આવ્યો,
ઓહો ભગત વધુ લાગે છે.
પકડી રાખ પકડી રાખ,
આયો આયો ભગત પોતની મોટર તો કાઢે એટલો પાણી કાઢે છે.
આવી ગયો ને. કશું વાત નહીં, બેસ તમારા બાજુ સાઈડમાં.
ઉભો રે. અને ભગત એક બીજી વાત કરી છે, આ બાજુ આવજે.
હા હા બોલ.
અરે ને કારકોન
ઓહો
દર દોય દર દોય રાતે જ ગોઠવો છે આપણો.
એ તમારામાં બુદ્ધિ નહીં એટલે મગનલાલ. ઓહો હું એ પકડું ને તે તમે આવો ને મેલ દ્યો.
હા
હું કહો મારે?
તેમ એટલે
અલે તે દા હું પકડ્યું તું બાબુનું આવ્યું ને તે પાણી બે ગયું.
હા મારે એવું થયું તું કારણ કે જે ઉપર છે ને એના જ પગમાં પડે છે.
તમે જ મૂકો બોલતું નહીં.
ના હોય ને તો આપણે બે એક થઈ જઈએ.
અલે આપણા બેનાથી પીપુડી ના વાગે મગનલાલ, તો બાબુલ કારુન બધા બોલાવીએ ને તાણે યા કોઈ પીપુડી વાગે.
હા પણ એ બે રે ને આપણે નફટ છીએ રે.
નફરતની વાત અલગ છે, પણ વાત કરી દઈએ નહીં તો સાથ આલે ને તો ખરેખર આ રાતના ઉજાગર જતા રહો.
હા તાર પછી તો કોઈને નહીં ગોઠવું,
પછી ગમે તેમ દાડો વાળો પાણી
દાડા દાડા જ કરવાનું તાર.
સરપંચ જો આ જો મેલી બકનાળી.
એ ના હોય ને તો ભગતરા આડો પર પોણી ઓછું આવતું હોય તો આડો પર પાર આવે.
ઉપાડ કે ઉપાડ
બોલે કર્યું.
હે બંગલ્યા,
ના વેલો
એ હાકા એ હાકા હાકા સોનું માનું હાકા.
હે તારા ભાના પાણી ચાલુ છે મારા.
આ નહીં દેખાતો હું કઈ હેડ્યું તન
આ રેડી ખાતું તુજે આ રાયડું ગેસ બરોબર શું કરવાનું અમાર તો?
હે ભગત ઓમાં લે કારકુન હું સુખ તું લે તો પછી કોને પૂછવા તો પોણી?
તમે ચમ નથી કીધેલું?
એટલે દાડા વાળવાને કોને કીધું લે?
આ દાડો આઠમો એમાં રાત તો દાડો કે ખુદ કહેવાય.
આગળ જતો આગળ દે આગળ મગન આગળ તું
મગ ઉભરે કે
એટલે ઉવા
હેલે આગો જાન ખાલી આગળ.
લે પડો ના તંદર પડો.
શું કહું
એ એ
હા હા કર નાખો.
એટલે આ તારી ભાની નેર છે લે, આ તારા ડોહાઈ કરાઈ હતી
લાવજો બસો રૂપિયા
ઓય મારા પાણી ચાલુ છે.
ના એટલે
મજૂરી લાવો મારી.
હની બસો રૂપિયા લે.
આ જોજો કેટલું મથા મગર બે જણા તારે પોણી છે તો પહોંચ્યો મારા.
ના હમણાં હાલ કારકુન રહે છે કે ગમે છે ભૂઈ પડશે ડાયરેક્ટ ગોડા મળશે ને તો
એટલે હાલ તને વાત કરી તો પાછો વાય અહીં પાછો ફરી ગયો.
તેમ એટલે
એટલે રાતે નહીં ગોઠવ્યું.
તે રાત
હવે મારો
એ સગન બધા
રાતે ઠંડી વાય છે,
શું થાય છે?
ઠંડી.
ના ના તું એકલો ઠરી ગયો, આ નહીં બકતરા રાતી હાલતો.
અને અરે દાડા દાડા પાય પેલો ખોળો દાડા પાય અને અમે રાતે મળીએ.
અલ્યા પણ જોમ નંબર આવતો હોય ને એમ લડ્યા બોલ્યા વગર પાવાનું કરો કે. એટલે મગન તું રાતનું કોઈ છે હવાન સો વાગ્યાનો તો રેલો ચાલુ છે, પછી તો રાતી ગોઠવાય. એટલે રાતી તો નહીં ભગત પાયો.
એ દર વખત રાતે અમારે અમે બી આવીએ ને એ ડાયરેક્ટ રાતે એક કે દોન દાડી પાયો.
એટલે પણ તમારા ડોહાએ છે જે વખત લીધો ને એ વખત અમારે કહેતા ડોહા કોઈ છેલ્લો લઈએ ને છેલ્લું પોણ આવશે, ના માન્યું એટલે આ બધું રાતે મળવાનું આવે છે.
હા
કશો જ નહીં, અમારે રાત નહીં મારવી બરાબર, નેનું પાણી વારવું નહીં કે રાત મારવી નહીં. મગનલાલ ત્યાં જઈ મશીન અંદર માર જા, હું વાળું છું પાણી તું તાર.
હા
અલ્યા કુવો તો બોખલાઈ ગયો બોખલાઈ ગયો, મોય પોણો નહીં મોય.
એ તો કલાક પાણી અમારે હેડો ગઈ થઈ ગયો.
એ એ ભગત કલાકે જઈએ ને તો રાયડો કશું નહીં થાય, ટૂટમ નીકળી દા.
કશો જ નહીં હોકી હવે ત્યાં ખાઈ ડોખરી જ થતી.
એટલે પણ ભગવાનને ઘણું પોણી આલ્યું છે, હું ખવા રી ચડાઈ નો ટણો ચડાઈને હેડી નીકળી છે.
ના હોય ને તો ફેરથી નાખીએ અમે બે જણ.
કશો વાંધો નહીં, એક પણ પાયું છે ને તે રૂપિયા હજાર આલી દેજે, કશું લેવું નહીં. હેડવાન કરજે તું.
હના હજાર રૂપિયા માગજી મગન તું
અલે તું એક કોઈ કે દસ કોઈ જે હોય ને આવતો હોય તો આવે જ.
નહીં આવવાના હજાર રૂપિયા. હજુ અડધું છે તો બાકી છે. શું કેવું મગનલાલ?
એટલે તારા ડોહાનો કાયદો કાઢી લે,
મગન નો કાયદો કાઢે છે આમ
પછી કોક દાડો ઘાટમાં હોય ને એ દાડો ધબ્બો લેવા નહીં રહે પછી.
જે દાડા આવીએ ને એ દાડા જે થવું હોય ને એ થઈ જશે. અત્યારે લેતા જજો.
લેતા લાય તું તારા બાજુ
એમ હું કઉ છું ભગત, ભય તો મને પછી ચડાવતા તો આવડે છે.
આ બધે આ બાજુ આ ઘરે તારા માથામાં પડશે ભૂખ.
એટલે એવું કરો લે,
બખનાની મિલે છીએ
લાવજે લે.
અલે
આવું તું ના હોય હેડવાન કર ખોટો. પછી બોયો તો મુએ ખેંચવા વાળો હતો, પણ આવું ઉંમર થાય ને એટલે પછી બધું મેલ દીધું છે.
હતા અમે હો ખબર છે બધું પટી ગયું, કોઈ નહીં મોય.
એટલે હો ભાઈ ના હોય તો કોક કહું હતા ન છીએ ન કાયમિક રહેશું.
શું
આ તો તમાર જેવા પાછા ને. હા, એટલે ભગતભાઈ પાછા ડાકુ એ બનતા આવડે છે.
એ ડાકુ કોણ બને અને કોણ નહીં બનતું એ તો પૈસા ખબર પડશે.
એટલે તારે હું કેવું છે એમ કહી દે એટલે ખબર પડે, એટલે અમે હેડવાન કરીએ.
હા કોઈ કેવું નહીં, સમય હશે ને એટલે કહી દે. હું કેવું મગનલાલ?
એટલે પછી ના હોય ને સગન ના હોય તો પછી પેલા બોડિયા ધોકા હોય ને વાટીને તૈયાર કરીએ, પછી હાલવાની રાત છે.
અમે બીવાતા નહીં.
હા તો દુકાન નહીં તરવાલા નહીં, તમે તાર તાકાત હોય તો
પેલા બોડિયા ધોકા પડશે ને તો તળવાર લેવા નહીં, મેણ હાથમાં નહીં રે મેણ. હેડવાન કર, એ તો કાલ રાતે પૈ જજે પછી.
રાતે નહીં. હા ચાલુ જ કરું છું, પકડ મગન તું તાર
એ એ ભગત, હજી તો કોઈ સરપંચ નીકળી નહીં ગયો લ્યા.
તે નેકડી તો કે બહાર આવે. શું કેવું મગનલાલ?
સરપંચ એક કામ કર્યું, પોટીઓ ભંગા નાખો, ભંગા નાખો પોટીઓ.
એટલે શું કરવાનું તારે
પાણી ચાલુ છે આગળ જો તમે
ભગત? હજી તો ભગત કહું છું ને ત્યાં તો સારું છે, નકર બસે આડો કરીને નાહી દ્યો મોય તો કોઈ હોગવા વાળો નહીં આવે, હોગવા.
નકે એટલે પેલી વાત ભૂલી ગયા છો તમે, ખબર નહીં ને હવે પડી પડી મારા તા.
અલે આગળ જવાનું પાણી મારું.
એ એ એ ઓમ રથ
એ એ સગન,
એ ભગત, લડવાની વાત નહીં કરવાની, જો જૂની વાત યાદ નહીં લેવાની.
તમે ભૂલી જાઓ કો સગન, નેનમાં પડી પડી પેલા જબ્બા ફાન નાખ્યા તા.
એ તો તમને જબ્બા જ ફરતા આવડે. જે દાડા ઘાટમાં હશે ને એ દાડા આખા ફાડી નાહી દે હો, ખબર નહીં.
એ તો કોણ ઘાટમાં આવે કોણ ન્યા તું એ તો ખબર પડી છે.
એ દાડ થયા મોયા ગરીબ સમજ્યો કે આ ભાઈ જ છે ગામના, એટલે નકે દાળ ફાન નાખો.
એ એ એ પેલા પોપટ જેવો રોજ પેલો કલર બદલી બદલીને જબ્બા બદલી બદલીને પોપટ ના થવા. તમે રહ્યા ને બગલો બગલો જ રહેવાના. ને હું કઉ છું હાલ તો જાઉં છું ભગત, બખનાળો મેલ્યો ને તો પછી બોડિયા ધોકા બૈડા તોડી નાખી.
એ તો
હેડજે તું.
જે કહો કરી લેજો એ સેકન્ડ વાત કમાય જે કેવો કહી દેજે, જે કહો ને એ કહી દો બરાબર, નહીં તો કાજે સમેલા છે.
અને
તું જે કહું કરવા દે નહીં, માં વાત ભર. એટલા
ચાકલા ખોખરા ચાકલાથી લગા મેરો ભય પડે હમણાં.
એ ચેલેન્જ
એટલા બધા એટલા બધા મરદ તો રાતી વાળો પાણી ફાટા છે, ખબર છે.
ચેલેન્જ આલું છું કે લડવાનું તો આવી જજો.
લડવા નહીં, રાતે પાણી વાળો ખબર પડે બી હોય છે.
અમે તો
એ તો તમે બી તમે દાર આવો.
પકડ હમણાં હાલ ચાલુ કરીએ આપડે. અને ભગત આ વખત તો લડવાનું થાય ને એટલે કદમ પાડી જ દઈએ,
હા તું પાણી એ રંગ કર ને પેલા ચાલુ કર પાણી.
એટલે કાયમિક નો દુઃખ જાય.
વાત તો બધી તારી સાચી જ છે.